નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં સમૂહ લગ્નનું આયોજન કરીને આયોજકો ભાગી ગયા હતા, એટલે વર, વહુ અને જાનૈયાઓ રજડી પડ્યા હતા. રાજકોટમાં એક સમૂહ લગ્નમાં જોવા જેવી ઘટના બની છે. રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના આયોજકો ફરાર થઈ ગયા. માધાપર ચોકડી અને બેડી ચોકડી વચ્ચે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, પરંતુ સમૂહ લગ્નમાં આયોજકો જ ફરાર થઈ જતા લગ્ન અટકી ગયા હતા. અનેક વરરાજાઓ, વહુ અને જાનૈયાઓ રજડી પડ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ સ્થળ ઉપર પોલીસ પહોંચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના ઋષિવંશી ગ્રુપે માધાપરી ચોકડી પાસે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આજે 28 યુગલોના લગ્ન હતા. લગ્ન મંડપ તૈયાર થઈ ગયો હતો, પરંતુ જ્યારે જાનૈયાઓ અને વરવધુ જાન લઈને લગ્ન સ્થળે પહોંચ્યા ત્યારે ખબર પડી કે અહીંયા કોઈ જ વ્યવસ્થા ન હતી.
આયોજકો તો ભાગી ગયા છે. હવે અમે શું કહી શકીએ, અમને તો કાંઈ ખબર છે નહીં. એનો સ્ટેટસ આવ્યું હતું કે હું બીમાર છું અને હું 4 વાગે આવી શકીશ, એની પહેલા નહીં આવી શકું અને બધા અમારા આયોજકો આવી જશે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી અહીંયા. અને 28 લગ્ન હતા, 28 28 દીકરીના જે મીંઢોર માંગ્યા હોય એના માતાજીને વચમાં લીધા હોય, ભાઈ હવે એ મીંઢોર ક્યાં છોડવા, મને કયો તમે. ચાર ફેરા ફરવા હોય, અમુક પાસે પૈસા ન હોય બિચારા ગરીબ. અમે તો જેમ કે થોડાક પૈસા વાળા હી, પણ મિડલ ક્લાસ માણા હોય એ શું કરે આમાં, તમે મને કયો. 15,000 રૂપિયા છોકરી કન્યા પક્ષ પાસે લીધા છે, 15,000 રૂપિયા એને અમારી પાસે લીધા છે અને 30,000 ટોટલ લીધા છે. અને અહીંયા કાંઈ પણ આયોજક કરેલું નથી, ખાલી આ માંડવા લગાવેલા છે. લગભગ મને લાગે આના પૈસા નહીં દીધા હોય એના. અમારી જે આ ઇજ્જત ગઈ છે બધા માણસો વચારે, એ ઇજ્જત આપી દે, અમે 1 લાખ રૂપિયા દેવા તૈયારી.
તેઓએ જાણવા માટે આયોજકોનો સંપર્ક પણ કર્યો તો માલુમ પડ્યું કે આયોજકો પણ ગાયબ થઈ ગયા છે. આમ આયોજનના અભાવે 28 યુગલોના લગ્ન અટકી પડ્યા હતા. લગ્નના દિવસે જ લગ્ન અટકી પડતા કન્યાઓ રડવા લાગી હતી, તો પરિવારજનોના ચહેરા ઉપર હતાશા જોવા મળી હતી. જાનૈયાઓ આજે લગ્ન સ્થળે આવ્યા ત્યારે ત્યાં કંઈ જ ન હતું. બધા જ એકબીજાના મોઢા જોઈ રહ્યા હતા, આયોજકોને શોધી રહ્યા હતા, પરંતુ તેમનો કોઈ જ અત્તોપત્તો ન હતો. લગ્નની કોઈ વ્યવસ્થા ન હોવાથી હવે 28 યુગલોના લગ્ન કેવી રીતે થશે તેની ચિંતા પરિવારજનોને સતાવી રહી છે. લગ્નની બધી જ તૈયારીઓ કરી લીધા બાદ લગ્ન થયા ન હતા. એ બાદ મોટી સંખ્યામાં જાનૈયાઓએ રોષ ઠાલવ્યો હતો.
અમારે એમાં ભાણેજ પૈણાવા આવ્યા છે, તો હવે હાવ ઈ ગરીબ છે.
વ્યાજે પૈસા લીધા છે.
પૈસા વ્યાજે પૈસા લઈને ભરી, તો મોદી સરકારે એમ કે છે મારી વાલી દીકરીઓ મારી વાલી બેનું છે, મારી રાખડી બાંધે, તો મોદી સરકાર આટલી બધી દીકરીઓ રોવે સાહેબ, તો એનું આયોજન કેમ કોઈ નથી કરતા? અત્યારે તો કઈ બધા 5-5 વાગ્યા અહીંયા કઈ છે જ નહીં, કઈ હતું જ નહીં, કઈ પાણીની વ્યવસ્થા નહીં, કઈ કોઈ હતું જ નહીં.
સંચાલકો વયા ગયા છે.
એક બ્રાહ્મણ બે બેઠા છે જવા ધોતિયા પહેરી, બાકી કોઈ કઈ હતું જ નહીં.
આયોજકો, સમૂહ લગ્ન
પૈસા આપી દીધા છે.
જાનૈયાઓને લીલા તોરણે પાછા જવાનો વારો આવ્યો હતો, જે જાનૈયાઓ અને દુલ્હનના પરિજનો દ્વારા ભારે ઉહાપોહ મચાવતા રાજકોટ પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને લગ્ન મંડપે હાજર નવવધુઓને કાયદાના મંત્રોચ્ચાર કરી પ્રભુતામાં પગલાં મંડાવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સમૂહ લગ્ન આયોજક સામે રાજકોટ પોલીસ વિભાગ કેવા પગલાં લે છે. રાજકોટ પોલીસ દ્વારા તમામ લગ્ન પૂર્ણ કરી માનવતાનું ઉત્તમ સેવાકીય ઉદાહરણ પૂરું પાડ્યું છે.
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી, તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો. તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ. મારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પહેલા પૂરા કરાવીએ. કે તમે ત્યાં પહોંચો અને જો જે પણ વરપક્ષ કન્યા પક્ષવાળા તૈયાર હોય આ લગ્નની વિધિ પણ હજી પણ પૂરી કરવામાં, તો એમાં પૂરેપૂરો સહયોગ આપો અને લગ્ન સંપન્ન કરાવો.